વિનંતી કરીએ છીએ, એને પ્રાર્થના કરીએ છીએ કે જે ગ્રે માર્યા શાન સુરત ધરતી માતા વાસિંગનાથ તલને ભૂરે પડ્યો, જમણી મોછે જમી તોલી અને ડાબી મોછે દુઃખના ધણી બની જા, એવા મારા શંકર ભગવાન, ગોરા પાર્વતી, રામ ભગવાન, હનુમાન દેવ તમારા આસરા છે. મારા પાવાગઢવાળી કાળકામાં, અંબામાં, સરસ્વતીમાં, પાટણ સેલમાં તમારા આસરા છે. મારી શારદામાં તમારા આસરા છે. મારી દશામાં તમારા આસરા છે. આજે અમુ આ દર્શન કરવા આવી પહોંચ્યા છે ત્યારે અમારા દેવ હાદરજા દેવ, કોહાજો દેવ, વગાજો દેવ, કોહાજો કુંવર, વગાજો કુંવર, અમારા ગામના ખેડાભાઈ સાઉન્ડ તમારા આસરા છે. આજે આ અમારી ટીમ આવી છે. અમારી ટીમની મનોકામના પૂર્ણ કરજો અને આવનાર વર્ષ અમારા માટે શારીરિક, માનસિક, બૌદ્ધિક, આર્થિક તમામ દ્રષ્ટિએ ભરીપૂરી રાખી આલ રાખી આલજો. નોકરીમાં, પૈસામાં, રૂપિયે રાણે, પૈસે ટકે, અન્ન ધનમાં અને બાળ ગોપાળમાં ખુશી ખુશી રાખી આલજો એવી આજે હમું આજના દિવસે તમાને પ્રાર્થના કરીએ છીએ. અમુ બળવા નથી, બળવાના બેટા નથી, પૂજારા નથી, પણ અમુ આજે તમને વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે અમુ કાસા માનવી છે, સેવાળે બાત છે અને તમુ પાકા દેવળક છે, તો અમારી આ ટીમને ખૂબ આગળ વધારજો, એમની મનોકામના પૂર્ણ કરજો અને શક્તિ આપજો, તાકાત આપજો, હર હંમેશને માટે તેઓ આગળ વધે. અને જે ગ્રે મારી હિમાલય ડુંગરની હિમાલય શારદા અમારા આ બધા ભાઈઓને સપનાની અંદર હત આપજો અને હીએ હળદો આલજો. અને ગમે ત્યાં જાય, વાટે ઘાટે કોઈ વીરો હોય, પીરો હોય, ડાકેણો હોય, ડોકેરો હોય, કોઈ વાઘ હોય, નાગ હોય, કોઈ વેરી દુશ્મન હોય, પણ એને પાસે હાથે હટાવી આલજો અને અમારા ભાઈઓને પરિવાર સાથે રક્ષા કરજો અને કોઈ પણ પ્રકારનો ખીલી ખટકો ના થાય. અને જો ખીલી ખટકો થાય તે તમારી લજ્જા આબરૂ તમારી જાહે અને અમારી તો કંઈ નહીં. હમું તો કાસા માનવી છે, સેવાળે બાત છે, પણ અમારા આ અમારું આખું આ જે પરિવાર છે, અમારી જે ટીમ છે, એને હર હંમેશને માટે આગળ વધવા માટેની શક્તિ આપજો. રાતે વાટે ઘાટે હાથે પૂઠે રહેજો અને હર હંમેશ માટે આગળ વધારજો. પાટણ સેલ માતા કી જય! પાટણ સેલ માતા કી આદરજા દેવ કી આદરજા દેવ કી ભોળાનાથ ભગવાન કી ભોળાનાથ ભગવાન કી
જય! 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 જય!
કુંવારા દેવ કી કુંવારા દેવ કી
જય!
જય! મિત્રો, આપણે જોઈ રહ્યા છો આ મિત્રો છે એ ગ્રુપ સાથે અહીંયા દર્શન કરી રહ્યા છે. એ અદ્ભુત નજારો છે દર્શનનો અને અહીંયા જે દર્શન કરવું એ અદ્ભુત અહીંયા આપણને જોવા મળી રહ્યો છે.
પાછળ
જે દર્શન આપણને કરવું એ અદ્ભુત નજારો આપણને મળી રહ્યો છે.
બધાની જગ્યા.
કાના પેલા કઈ ગયા?
સાહેબ, અહીંયા આવતા રહો.
મિત્રો, અહીંયા જે આપણી જગ્યા છે, આ ભૂમિ છે, આ ભૂમિ પવિત્ર ભૂમિ છે.
સાહેબને અગરબત્તી વાળો પેલા
આ પવિત્ર ભૂમિને આપણે દર્શન કરી રહ્યા છે અને આ જે પૂજા છે એ અલૌકિક પૂજા ગણાય છે.
શ્રીફળ લઈ આવો.
અહીંયા કોઈ મંદિરોમાં જે પૂજા થાય છે એનાથી અનોખી પૂજા છે.
તો હાથી મેલીને આવ્યા બધે. લાવ અહીં થોડી હો, અહીં
પાટણ સેલ માતા કી જય! પાટણ સેલ માતા કી જય! પાટણ સેલ માતા કી જય! ભોળાનાથ ભગવાન કી જય! ભોળાનાથ ભગવાન કી જય! ગણેશ દુંદાળા કી જય! ગણેશ દુંદાળા કી જય!
પાંચ અગરબત્તી
મળે છે, વાંધો નહીં. સાહેબને હાથે ત્રણેય
કઈ કઈ જોરદાર જોરદાર. ચાલુ વિડીયો બી પાડજો.
પડી છે ને અગરબત્તી.
પછી ઓલા શ્રીફળ અહીં વધી રહી તઈ તઈ ને ચોખ્ખું
અહીંયા સાઈડમાં વીડિયો ફોટો ફોટો ચાલુ ફોટો
હમ ચોખ્ખું સરસ્વતી માતા.
ફોટો પાડી જાય પડે.
સરસ લાવ બેટા, લાવજો કંકુ કાનું.
કંકુના ઢીલા કરો પેલા.
અહીં ફેરવી દો, ફેરવી દો,
ચાલુ રાખજો.
કટ કરો.
કટ કરી દો.